તમારે જો સુખી થવું હોય ને તો ગરીબી દૂર કરવાની વાત કરો તો તમે પેલા સુખી થઈ જાઓ, બીજા બધાને જે થવું એ થાય. વીરપુરમાં જે લોહાણા સમાજ, રઘુવંશી સમાજ એકત્રિત થયો, રઘુવંશી બાહુલ્ય એવો કોઈ વિસ્તાર નથી કે તમારે રઘુવંશી ટિકિટ ના આપો બીજા ત્યાં હારી જાય. રઘુવંશીની કુલ સંખ્યા પાંત્રીસ લાખ જેવી છે ખાલી. હિન્દુ વ્યક્તિ વિધર્મીઓની સામે બથોડા લઈ શકે એમ હોય તો એનું નામ છે જીતુભાઈ સોમાણી. સવાલદાર પ્રજાને જવાબદાર તંત્ર મળતું હોય છે.
નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. આપણે આખું ગુજરાત જાણે છે કે ચૂંટણી પહેલા અને ચૂંટણી પછી ક્ષત્રિય સમાજનું જે સંમેલન છે એ મળ્યું હતું, આંદોલન વગેરે થયું હતું, પણ એનો જે ફળશ્રુતિ જે હોવી જોઈએ એ મળી છે કે કેમ એ બાદની વસ્તુ છે. પણ ક્ષત્રિય સમાજના આગળ આવવાના કારણે બીજા સમાજો પણ આગળ આવી રહ્યા છે. અને વાત અત્યારે કરવી છે રઘુવંશી સમાજની, કારણ કે જલારામ બાપાની જયંતિ હતી ત્યારે એ દિવસે વીરપુરમાં જે રઘુવંશી સમાજ છે એમનું સંમેલન મળ્યું હતું અને એમના પણ નેતા એ ચાહે જામનગરના જીતુલાલ જામનગર હોય કે પછી આપણે ગિરીશભાઈ કોટેચા જુનાગઢથી હોય, આ બધા જ આગેવાનો મળ્યા હતા અને જે રઘુવંશી સમાજનું કાર્યક્રમ વગેરે છે એ કર્યો હતો. પણ આનાથી હવે આગળ શું થશે? શું જે કંઈ પણ સમાજને મેળવવાની વાત છે એ ખરેખર થવાની છે? એનાથી એવું થાય છે કે કેમ? કે પછી આવી રીતના બીજા સમાજો પણ આગળ આવવાના છે, જે રીતના સેવાકીય કાર્યો કરવાના છે એ થશે કે કેમ? એ તમામ વિષયને લઈ અને વાતચીત કરવી છે અને વાત કરવી છે jagdish mehta સાહેબ સાથે. સાહેબ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્કાર નમસ્કાર.
ક્ષત્રિય સમાજનું જે થવાનું હતું એ થયું, આપણે આખા ગુજરાતે જોયું, બરોબર? એનું પરિણામ શું છે શું નહીં એ કોઈને ખબર નથી, પણ આવી રીતના સમાજ આગળ આવી રહ્યા છે એ તો સારી વાત છે. કાલે ચાલી અને આદિવાસી સમાજ આગળ આવશે, પછી દલિત સમાજ આગળ આવશે, બ્રહ્મ સમાજ આગળ આવશે અને બીજા પણ ઘણા બધા સમાજો છે એ આગળ આવશે. પણ જે છેવાડાનો નાગરિક છે એનાથી આ જે કોઈ પણ સમાજો આગળ આવે છે એને કેટલા લેવા દેવા સર, એ આપની પાસેથી સમજવું છે.
જુઓ, રાજકારણમાં એક કહેવત છે કે તમારે જો સુખી થવું હોય ને તો ગરીબી દૂર કરવાની વાત કરો તો તમે પેલા સુખી થઈ જાઓ, બીજા બધાને જે થવું એ થાય.
હમ
સમાજના કેસમાં પણ આવું છે. જેટલા લોકો સમાજના નામે રાજકારણમાં આવ્યા છે એ તમે જોજો, ધારાસભ્ય બને કે મિનિસ્ટર બને એની સીધી બોલી બદલાઈ જાય. એ શું કે કે ભાઈ હવે હું તો આખા રાજ્યનો પ્રતિનિધિ ગણાવ, કારણ કે હું મંત્રી તરીકે શપથ લઉં છું અથવા તો ધારાસભ્ય તરીકે શપથ લઉં છું, એટલે હું કોઈ સમાજનો હોય એવી રીતે શપથ નથી લેતો. હું ગુજરાત રાજ્યના પ્રતિનિધિ તરીકે કે ગુજરાત રાજ્યના લોકસેવક તરીકે કે ગુજરાત રાજ્યના મંત્રી તરીકે શપથ લઉં છું. એટલે મારા માટે તમામે તમામ બધા લોકો સરખા. એવું ક્યારે કે છે? ચૂંટાઈ ગયા પછી.
હમ
વાસ્તવ એવું છે કે સમાજના નામે જ્યારે પણ લોકો નીકળે છે ત્યારે એટલું એક માત્ર આશય હોય છે કે ભાઈ અમારા સમાજનું અથવા તો અમારા સમાજના નેતાઓનું જે યોગદાન છે સરકારમાં છે એનું વળતર આપો. એમાં સમાજ ક્યાંય આવતો નથી. અત્યારે જે તમે વીરપુરમાં વાત કરી, વીરપુરમાં જે લોહાણા સમાજ, રઘુવંશી સમાજ એકત્રિત થયો. હવે આમ તમે જુઓ તો રાજકોટમાં પણ દોઢ બે લાખની સંખ્યા આ લોહાણા સમાજની હશે, જુનાગઢમાં થોડી ઘણી છે, જામનગરમાં થોડી ઘણી છે, પણ ક્યાં એટલે બધી જ્યાં પણ છે ને ત્યાં નિર્ણાયક સ્થિતિમાં છે કે જીતવું હોય તો તમારા સમાજનો સાથ લેવો પડે, એમાં ના નહીં. પણ એવી તો ઈ કોઈ પણ એક સંખ્યામાં નથી કે તમે એને અવગણો તો તમને નુકસાન થાય, એવું નથી. કારણ કે ક્યાંય પણ એવું એમ કે રઘુવંશી બાહુલ્ય એવો કોઈ વિસ્તાર નથી કે તમારે રઘુવંશી ટિકિટ ના આપો બીજા ત્યાં હારી જાય, એવું નથી. બીજાએ જીતવા માટે ટેકો લેવો પડે, એમાં ના નહીં. તો નીતિશ બાબુ અને ચંદ્રા ચંદ્રબાબુ નાયડુ એ અત્યારે સાથી પક્ષો કહેવાય, શાસક પક્ષમાં સાથી પક્ષ કહેવાય, પણ વડાપ્રધાન ન કહેવાય.
હમ હમ
વડાપ્રધાન કે ઈ તો નરેન્દ્ર મોદી જ કહેવાય. એમાં રઘુવંશી સમાજની આવી હાલત છે. ગુજરાત સહિત દેશભરમાં રઘુવંશીની કુલ સંખ્યા થર્ટી ફાઈવ લેક્સ, પાંત્રીસ લાખ જેવી છે ખાલી, અને એ છૂટે છવાઈ છે.
હમ
એટલે એના આધારે એ ટિકિટ નથી માંગતા. પણ જે લોકો ટિકિટ માગે છે, જીતુલાલ જામનગરના, જેના ફાધર પણ મિનિસ્ટર હતા અને જામનગરના ટોપ ટેન, જામનગર પંથકના ટોપ ટેન સુખી સંપન્ન જે પરિવારો ગણાય એમાંના એક છે જીતુલાલ.
હમ હમ
જુનાગઢમાં ગિરીશ કોટેચા, એના ભાઈ ડોલર કોટેચા.
હમ
ડોલર કોટેચા સમગ્ર ભારતની જે બેંક છે ખેતી વિકાસ બેંક, એના તેઓ શ્રી ચેરમેન છે.
હમ
નહીં તો છે રઘુવંશી, તો રઘુવંશીની સંખ્યા તો એટલી છે નહીં. પણ હું એ આપને કહેવા માંગુ છું કે જે વીરપુરમાં માગણી ઉઠી શું છે કે જે લોકો રઘુવંશી છે એ જ્ઞાતિ આધારે નથી માંગતા, એ ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં કે ભાઈ ગિરીશ કોટેચા છે, વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીમાં તમે વિચાર કરો ગુજરાતના છ મહાનગરો હતા, નરેન્દ્ર મોદી અહીંયા મુખ્યમંત્રી હતા તો પણ છ કે સાત જે મહાનગરો હતા એમાં બાકી બધા જ ભારતીય જનતા પાર્ટીના, એક જુનાગઢ એ કોંગ્રેસનું જાય, એ ભાજપને મળ્યું જ નહીં, ઠેઠ સુધી ન મળવા દીધું.
હમ હમ
જ્યાં સુધી આ લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં ભળી ન ગયા ત્યાં સુધી ગિરીશ કોટેચા વગેરે.
હમ
તો આ ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટી થઈ એમ કે ભાઈ એનું ઉત્તરદાયિત્વ એવું છે, ને રોટલે પાણીએ મોટા છે, એ દક્ષકમાં ભાગ લે છે, અડધી રાતના હોકારા છે, એને કાંઈ બીજું લેવા કરતા દેવું વધારે છે, સમજી લ્યો.
હમ
આ પ્રકારની એની જે મનોવૃત્તિ છે એટલે એ ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં એ લોકો લોકપ્રિય છે.
પણ હવે એ સમાજ એમ કે છે કે ભાઈ એક જમાનો હતો કે અમારા બે ત્રણ ચાર તો અમારા સાંસદો હતા, આઠ દસ તો ધારાસભ્યો હતા. હવે અત્યારની આજે તમે હું જયારે ચર્ચા કરીએ છીએ ત્યારે આખા સમૂચા ગુજરાતમાં એક સમ ખાવા પૂરતો ધારાસભ્ય છે જીતુભાઈ સોમાણી વાંકાનેર.
હમ
અને ઈ પણ એ પણ ખાલી લોહાણા છે કે રઘુવંશી છે એટલે નહીં, એનું પાછું એક જુદું સમીકરણ છે.
હમ
વાંકાનેરમાં જો કોઈ હિન્દુ વ્યક્તિ વિધર્મીઓની સામે બથોડા લઈ શકે એમ હોય તો એનું નામ છે જીતુભાઈ સોમાણી.
હમ
બાકી બધાય ટૂંકા પડે. અને બથોડા લેવા એટલે ન્યા કઈ એવું બહુ વિસ્ફોટક વાતો છે એવું નહીં, પણ જે કઈ અંદરખાને ચાલી રહ્યું છે આપણે થોડું ઘણું જાણતા હોય તો એમાં જે માથું મારીને કામ કરાવી શકે, એક હાંક મારીને કે ડાક મારીને, તો જીતુ સોમાણી કરાવી શકે. એટલે એ પણ એની ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટી થઈ. નહીતર ન્યા પણ કઈ લોહાણા સમાજની એટલી વસ્તી નથી કે તમારે ટિકિટ આપવાનું તમારું હાહાકાર મચી જાય, એવું કશું છે નહીં.
હમ
એટલે સરવાળે તમને કહું તો વીરપુરમાં જે દસ પંદર હજાર લોકો ભેગા થયા, બીજું કઈ લાખોની સંખ્યામાં ઉમટી નથી પડ્યા. એટલે કોઈ એની બહુ પોલિટિકલી જે શાસક પક્ષ બહુ ગંભીર નોંધ એની લે નહીં, પણ સાવ અવગણી પણ ન શકે, કારણ કે ઇન્ડિવિજ્યુઅલ કેસમાં આ બધા એવા લોકો છે કે તમારે એની નોંધ રાખવી જ પડે, લેવી જ પડે. એટલે એ લોકોએ એમ કીધું કે ભાઈ એક જમાનો હતો કે પાંચ છ જેટલા અમારા ધારાસભ્યો હતા, બે ત્રણ અમારા સંસદ સભ્યો હતા, અને અમે આટલી હદે પક્ષને સમર્પિત છે. મોટા ભાગનો જે લોહાણા સમાજ છે એ બધાય તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટીને સમર્પિત છે, અને છતાંય જે જીતે છે એમાં ભારતીય જનતા પાર્ટીનું કોન્ટ્રીબ્યુશન ઓછું અને વૈયક્તિક કોન્ટ્રીબ્યુશન વધુ. જેમ કે મહેન્દ્ર મસરૂ જુનાગઢમાં પાંચ છ વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા.
હમ
હવે એનું પોતીકું નામ એવું બહુ સારું હતું કે પક્ષને એના થકી ફાયદો હતો.
હમ હમ
વડાપ્રધાન તરીકે નરસિંહ રાવ અહીંયા આવ્યા હતા જુનાગઢમાં, એરપોર્ટ ઉપર ઉતર્યા, દુનિયાભરના આખા ગુજરાતમાંથી કોંગ્રેસીઓ ઉમટી પડ્યા હતા હાર તોરા લઈને, અને બધાને એમ હતું કે અમારી ઓળખાણ થઈ જાય, એક વખત આંખ આંખની આંખ મળી જાય તો ખબર પડે કે આ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ છે, આ મહામંત્રી છે, આ ફલાણા છે, આ ધારાસભ્ય છે, વગેરે વગેરે. નરસિંહ રાવ એરપોર્ટ પર એ પ્લેનમાંથી ઉતર્યા, પહેલો પ્રશ્ન એને એમ કીધું કે who is Mahendra Masru?
Okay.
Mahendra Masru કોણ છે?
હમ હમ
કે જે માણસ ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં ચૂંટાય છે અને એનો એકમાત્ર રેકોર્ડ છે, એક તો એણે કોઈ દિવસ પગાર લીધો નથી, એ એવો પેલો ધારાસભ્ય છે.
હમ
એણે કીધું પગાર બગાર આપણા કઈ હોય નહીં લોકસેવકના. અને બીજું, લોકો એને ખભે બેસાડીને ફોર્મ ભરવા લઈ જતા હતા, બીજા વાહનો બહાનો કરે, બીજા લોકો તો પોતાના સમર્થકોને બોલાવે અને શક્તિ પ્રદર્શન કરે, આને કાંઈ કરવાની જરૂર નહીં, લોકો એને ખભે બેસાડીને લઈ જાય.
હમ
શું કામ? એ સેવા મૂર્તિ તરીકેની એની છાપ છે. આજની તારીખે તમને મહેન્દ્રભાઈ મસરૂ રાજ જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં જ મળે.
તમારે લોહી જોતું હોય કે બીજી કોઈ પણ પ્રકારની સેવાની આવશ્યકતા હોય તો હોસ્પિટલમાં તો બધું એસઓએસ જ હોય, અર્જન્ટ જ હોય, તો મહેન્દ્ર મસરૂ એકસો આઠની જેમ હજરા હજુર હોય છે.
હમ. હમ.
ગિરીશ કોટેચા, ગિરીશ કોટેચા તમે જુઓ એક નાનું મોટું રજવાડું છે. હવે એને ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં જુનાગઢના એકમમાં જેટલા લોકો ત્યાં રોકાતા નહીં હોય કે જમાડતા નહીં હોય કે એની આગતા સ્વાગતા નહીં કરતા હોય એટલું ગિરીશ કોટેચાનો પરિવાર પોતે કરે છે, સમજી લ્યો.
હમ.
એટલે આમ જુઓ તો પક્ષને ધબકતો રાખવામાં ગિરીશ કોટેચા કે એનો ભાઈ, એના ભાઈ છે ડોલરભાઈ કોટેચા વગેરે, એ લોકોનું એટલું મોટું યોગદાન છે એમ કહું છું.
હમ.
પક્ષ કરતાંય પણ વિશેષ એમ કહું છું.
હમ.
એટલે આ લોકોએ એવી માગણી કરી.
હમ.
જીતુભાઈ લાલ જે અત્યારે ગુજરાત રાજ્યના લોહાણા રઘુવંશી સમાજના પ્રમુખ નિમાણા, પહેલી વાર આવું બધું થયું. જલારામ વીરપુરનું તો આવું ધામ હતું, પવિત્ર ધામ હતું, એટલે ત્યાં લોકો ભેગા કર્યા દસ પંદર હજાર માણસો, અને એણે બસ આટલી એક વાત કરી કે ભાઈ હવે પછી અમે કઈ બળવો કરીશું કે અમને નહીં આપો તમે પક્ષાંતર કરીશું કે પક્ષની, એવું કાંઈ નહીં, એવું કશું જ નહીં. એણે એમ કીધું કે જે રીતે જલારામ બાપાએ સમાજની સેવા કરીને આદરપાત્ર થયા, ભગવાન તરીકે પૂજાય છે, એમ અમારે ત્યાં જેટલા લોકો છે રઘુવંશી સમાજના અગ્રણીઓ, એણે પણ એના લેવલ પ્રમાણે બધાએ સેવા કરી છે અથવા તો પોતાના સમર્પિત ભાવ આપ્યો છે પક્ષને. તો પક્ષે હવે કમસે કમ ઓલી જૂની સોચ છે એ બદલીને એકાદ બે જગ્યાએ તમારે વિશેષ એને પ્રતિનિધિત્વ આપવું જોઈએ, કારણ કે એકસો બ્યાસી માંથી અત્યારે એક જ છે જીતુ સોમાણી વાંકાનેર.
હમ.
તો આ બધા જે એમ કે અમને તક આપો, બસ આવી એક વાત એને કરી છે.
હમ.
પણ સમાજના નામે સમાજ ભેગો થયો એટલે વાત કરી છે.
હમ.
અને આમ પણ કોઈ પણ ચૂંટણી આવે એટલે હવે આ સમાજ લેવલે તો એક પ્રકારનું આવું સંગઠન ઊભું થાય. જેમ તમે કીધું ક્ષત્રિય સમાજે ઊભો થયા હતા, હવે કેશુભાઈ પટેલના નામે પાટીદાર સમાજ પણ મેદાને આવી રહ્યો છે. ચિરાગ પટેલથી માંડીને બધા જે ઇન્ટરનેશનલ કુર્મી સેના નામની સ્થાપના કરી છે.
હમ.
અને કુર્મી એટલે એનું કહેવાનું એમ છે કે કુર્મી કણબી કણબી શબ્દ જે છે એ કુર્મીમાંથી અપભ્રંશ થઈને આવેલો છે.
હમ. હમ.
મૂળ અમે કણબી પટેલ એટલે કે અમે બધા જ પાટીદારો જે કુર્મી છે, દેશમાં તેત્રીસ કરોડ જેટલા કુર્મી છે એવો એનો દાવો છે. એમાં અખિલેશ યાદવે આવી જાય, ચંદ્રાબાબુ નાયડુ આવી જાય, નીતિશ કુમારે આવી જાય.
હમ.
એટલે એ એમ કે છે કે આ બત્રીસ પાંત્રીસ કરોડ લોકો અમે કુર્મી પટેલો છીએ, તો અમે અમારા જે અહીંના સારામાં સારા નેતા છે, ધારો કે કેશુભાઈ પટેલ, તો અમે સત્યાવીસમી ઓક્ટોબરે એની પુણ્યતિથિની ઉજવણી કરવાના છે રાજકોટમાં, અને ઈ બાને પાટીદાર સમાજે ભેગો થવાનો છે અને એક રાજકીય મનોમંથન કરવાના છે. એટલે પાટીદારો, ક્ષત્રિયો, અત્યારે તમે જેની જિક્ર કરી તે રઘુવંશીઓ, આમ બધા બ્લો બાય બ્લો દરેક સમાજ હવે પોતપોતાનું સ્થાન મેળવવા માટે થઈને બજારમાં આવી રહ્યા છે. જી
પણ સર એ એક વસ્તુ સમજવી હતી. માની લો કે ક્ષત્રિય સમાજ છે એ આગળ આવે, પાટીદાર સમાજ આગળ આવે, લુહાણા સમાજ છે આગળ આવે, બ્રહ્મ સમાજ છે આગળ આવે, એના સિવાય લુહાર છે, સુતાર છે, દલિત સમાજ છે, આદિવાસી સમાજ છે, બધા જ સમાજો માની લો કે આગળ આવી જાય. પણ શું સર એનાથી જે છેવાડાના વ્યક્તિના તકલીફો છે, રસ્તાની તકલીફ છે, નકલી બધી વસ્તુઓ મળી રહી છે એ તકલીફ છે, આટકોટમાં આપણે જોયું છે નાની દીકરી સાથે શું થયું હતું, એના સિવાય આપણે વાત કરીએ હમણાં દાહોદમાં દીકરી સાથે શું થયું હતું, આ બધી જ ઘટનાઓ ઘટી રહી છે, એ તો બંધ નથી થઈ જવાની. આવા આજે આજે પ્રશ્નો છે ગુજરાતના મૂળ જે છેવાડાના લોકોના પ્રશ્નો છે એ તો સર બંધ થઈ નથી રહ્યા. સમાજો આપણે બધા એક થઈ અને આગળ આવી રહ્યા છે, પણ શું સર આજે છેવાડાના લોકોના પ્રશ્નો છે એ બંધ થઈ જશે, સમાજો આગળ આવી જશે તો?
સાહેબ, છેવાડું તો જવા દ્યો, દરેક સમાજનું પોતાનું એક છેવાડું છે. ધારો કે હું બ્રાહ્મણ છું તો બધા જ લોકો મારી જેમ નોકરી ધંધો કરે છે, રોટલા ખાતા છે ને એવું નથી. અમારું અહીંયા એક છેવાડું છે જેને બિચારાને બે ટાણાના રોટલા કાઢવા અઘરા થઈ પડે છે.
તકલીફો છે.
એવી રીતે રઘુવંશી સમાજ રાજકોટમાં દોઢ બે લાખ છે, પણ તમારી જાણ ખાતર કેટલાય કિસ્સાઓમાં ખાલી આર્થિક ભીંસથી સૌથી વધુ જો કોઈ આપઘાત કરતા હોય પરિવાર, તો એમાં રઘુવંશી સમાજનો સમાવેશ થાય છે. એટલે જે સમાજના નામે તમે જેમ કીધું ને કે છેવાડો, છેવાડો તો બીજા જવા દ્યો, કોમન છેવાડું તો જવા દ્યો, પણ ઇન્ડિવિજ્યુઅલ જે પોતે સમાજનો ઠેકો લઈને પણ વાત કરે છે એ સમાજે પણ સમજવું જોઈએ. આજની તારીખે આ પાટીદાર સમાજ, હાલો ને અત્યારે દાખલો લઈએ, પાટીદાર સમાજ અત્યાર સુધી તો એનો દબદબો રાજકારણમાં રહ્યો, એમાં તો કોઈ સંશય નથી.
હમ
આજે પણ એ ધોકા પછાડે છે કે ભાઈ અમને તમારે આપો, ઇફકોથી માંડીને બધામાં એનો દબદબો રહે છે. ભારતીય જનતા પાર્ટી એટલે કે શાસક પક્ષ મેન્ડેટ મેન્ડેટ આપે કે ન આપે એ જીતી જાય છે. અને કયું ક્ષેત્ર એવું છે કે જેમાં પાટીદારો જે છે એનો દબદબો ન હોય? તેમ છતાં તેમ છતાં પાટીદારોમાં ગરીબી જે છે એ બેસુમાર છે. એની ગરીબી આજની તારીખે છે, એના ઘરે કોઈ આંસુ લૂછવા જતું નથી. એટલે સમાજના નામે જે એકતાની વાત કરે છે એ બધા જે ઓડિયન્સ આવે છે ને એ બધું મેન્યુપ્યુલેટેડ હોય છે, ફેબ્રિકેટેડ હોય છે, ગોઠવણ ડોટ કોમ ઈ હોય છે. બધા એકબીજાને ભેગા કરીને બુદ્ધિપૂર્વક શરમે ધર્મે આવે તો બીજા આવે છે શરમે ધર્મે, કારણ કે જમણવારથી માંડીને બધી વ્યવસ્થા ખાઈ પીને એક દિવસનું દાડી પડે, બાકી ખાઈ પીને વયું જવાનું. પણ કોઈ પૂછતું નથી કે ભાઈ તમે એમ કહો છો કે સમાજને નામે તમે રાજકીય પીઠબળ મેળવવાની કોશિશ કરો છો, તો પેલા તમે અમને અહીંયા કયો કે ધારો કે તમે મંત્રી કે ધારાસભ્ય બની જાઓ તો તમે અમારું હું લીલું કરી દેવાના. ઈ કોઈ પૂછતું એ કોઈ પૂછતું નથી.
બરોબર.
એટલે દરેક સમાજનું એક છેવાડું છે. ગુજરાતના છેવાડાના કે દેશના છેવાડાના અંતરિયાળ સમાજ નહીં તો જવા દઈએ તો બિચારા છે જ વર્ષોથી, પણ દરેકનો પોતીકો એક સમાજ જે છે એની સમાજનું એક છેવાડું છે, એનું ભલું પણ કોઈએ કર્યું નથી, સમજો. એ પણ એની રીતે છે.
એટલે સમાજના નામે જેટલું રાજકારણ થાય છે એમાં ઓડિયન્સ જે આવે છે ને એણે સમજવું જોઈએ, અને એ નથી સમજતું તો તમારા ને મારા જેવા જે મીડિયા પર્સન છે એણે નીર ક્ષીર એ બધું અલગ તારવીને પ્રેઝન્ટ કરવું પડે. અહીંયા થાય છે કેવું કે બધું ઝીંચક ઝીંચક હાલ્યું જાય છે. એ બોલે એને તમે આપણે ધારો કે મીડિયા કર્મી છે તો આપણે પૂછવું જોઈએ ને.
હમ
દાખલા તરીકે વીરપુરમાં થયું, વીરપુરમાં પત્રકારો તો હશે, તો પત્રકારો જે ફિલ્ડ રિપોર્ટિંગ કરે છે, આપણે બધા ડેસ્ક ઉપર છીએ એટલે આપણે અહીંયા તો કોઈ મળવા આવે તો આપણે એને વાત કરીએ, પણ ડેસ્ક ઉપરનો જે ફિલ્ડ રિપોર્ટર છે એને પૂછવું જોઈએ ને કે ભાઈ તમે સમાજનું નામે કયો છો, ક્ષત્રિય સમાજની એકતા અસ્મિતા મંચ ને એવું બધું તમે હમણાં ગોતામાં સ્થાપના કરી, પણ તમે મને કયો તમારો સામાજિક એજન્ડા મને કયો જી, તમે કોનું શું ભલું કરી દેવાના?
હમ હમ
સરકારની વાત છોડો, સરકાર જે કરતી હોય કરે ને તમે સરકાર પાસેથી લઈને આપવાના હો તો તો તમે ટપાલી જેવા થયા. મની ઓર્ડર કોઈ મોકલે તો કઈ ટપાલીને thank you કહેવાની જરૂર નહીં, કારણ કે તો મોકલું કો કે આ તો એની નોકરીનો ભાગરૂપે તમને ઘરે આપી જાય છે. એમ જો સરકાર પાસેથી યોજના લઈને તમે અમારું ભરવાના હો પેટ, તો એમાં તમારો કોઈ રોલ છે નહીં.
હમ
તમે બધા જે પાઘડીયું પચાસ પહેરીને બેઠા છો મંચ ઉપર, તમે ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ, તમે શું કરી દેવાના? તમારો એક જે છે ને ચૂંટણી ઢંઢેરો હોય ને એમ સમાજનો ઢંઢેરો બહાર પાડો. એ ઓડિયન્સે કેવું જોઈએ, દરેક સમાજના તમામ ઓડિયન્સ જેટલા છે, લાભાર્થી કયો, પીડિત કયો કે એના સમર્થક કયો, એ બધાએ જે તે નેતાઓને કેવું જોઈએ કે ભાઈ જો અમારા નામે તમારે જો ચરી ખાવું હોય તો સૌથી પહેલા તમારો ઢંઢેરો બહાર પાડો સમાજ માટેનો, કે તમે અત્યાર સુધી સમાજ માટે શું કર્યું, ભવિષ્યમાં શું કરવાના છો, એ પેલી વાત કરી દો.
હમ
કારણ કે મંત્રી કે ધારાસભ્ય જે કોઈ રઘુવંશી કે પટેલ કે ક્ષત્રિયના હોય નહીં, એ પછી આખા રાજ્યના થઈ જાય, અને એ અમને બુદ્ધિ છે.
હમ
એટલે તમે એમ ન માનતા કે હું મંત્રી બની જાઉં તો કઈ તમે અમને ઘૂઘરા ગડાવી દો. બધાય કહી શકે સમાજ, અત્યારે તો બધાને બુદ્ધિ છે. સમાજે કેવું જોઈએ તમે મંત્રી બનો એટલે તમે કઈ રઘુવંશી સમાજને ઘરે ઘૂઘરા બાંધી શકશો નહીં. દાખલા તરીકે ગોંડલમાં જયરાજસિંહ બાપુ છે, એ ધારાસભ્ય છે, એના પત્ની શ્રી છે ગીતાબા, પણ કાલે વાર એમ બને કોઈ દી કે એમ કે જગદીશભાઈ એક કામ કરો, ગોંડલ તમારું રીબડા અમારું, એમ હાલે કોઈ દી?
હમ
એવું ના હોય. ઈ છે તો છે, બસ પછી થોડું ઘણું કામ કરીએ કે એ તો અમથાઈ કરતા હોય છે. એટલે હવે જે ઓડિયન્સ તાળીઓ પાડવા વાળી ભેગી થાય છે, લચપતતા લાડુ એકાદ ટંપનું કોઈ હું જમાડી દે છે, કોઈ ગાંઠિયા ભજીયાની પાર્ટી શું રાખે છે, કે કોઈ તમને આવી રીતે બહાર એકાદો વખત જમાડી દે છે દાલ બાટી, તો તમે બધા શું કામ ઓળઘોળ થઈ જાવ છો? તમે પૂછતા કેમ નથી કે ભાઈ હે મંચાસીન બધા જ સમાજ શ્રેષ્ઠીઓ, તમે તમારો મને ચૂંટણી ઢંઢેરાની જેમ સમાજનો ઢંઢેરો વાંચી બતાવો, તમે કેટલી વિધવાઓને કેટલી સહાય કરશો, કેટલા છાત્રોની કેટલી ફી ભરશો, કેટલા જીર્ણ શીર્ણ મકાનો છે એને તમે રાહત ભાવે કંઈક પૈસા કે માંડીને મટીરિયલ આપશો? તમે કોને કેટલી કન્યા છાત્રાલય બનાવશો, કેટલી કુમાર છાત્રાલય બનાવશો, કેટલા આરોગ્યમાંથી તમે અમને હેલ્થની પરમિટથી માંડીને બધું લઈ દેશો અથવા તો આરોગ્યની લગતી કોઈ સારવાર કરી દેશો, એવું તે પેલા તો તમે તમારો ઢંઢેરો બહાર પાડો, પછી તમે અમારા નામે ચરી ખાઓ. બાકી અમારા નામે તમારે બધું કરવું છે ને પછી ચૂંટાયા પછી તમે પાછા કે હે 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 અમે તો રાજ્યના મંત્રી છીએ તો ધૂળ પડી, તો અમને શું કામ ભેગા કર્યા હતા? એટલે આ વાત તો તમામ સમાજના લોકોએ જે તે લોકો મંચ ઉપર ઉપસ્થિત હોય ને એને સમાજ વતીથી કોઈ એક માણસને રાખવો જોઈએ કે ભાઈ ઉભા રહ્યો, તમારા ભાષણ કુશળ બધી વાતો શરૂ થાય ને અમારી પર ભૂરકી છાંટો, ઈ પેલા અમારી એક વાત સાંભળી લ્યો, પછી તમારું ડીંડક શરૂ કરજો.
હમ
અને એક જ માણસ બોલવા ઊભો થાય કે ભાઈ તમે મને વન એક વન ટુ થ્રી ફોર દસ સુધી મને તમારો એજન્ડા જણાવો કે તમે અહીંયા જે ઉપસ્થિત થયા છો મંચ ઉપર બધા બસો પાંચસો કરોડના આસામી છુઓ, એ કાંઈ હવે હસતું નથી રહેવાનું, એ બધાને જગ જાહેર હોય છે. તો કમસે કમ તમે, હું મિનિમમ બસો પાંચસો કહું છું, એથી આગળ હોય છે, તમારી જાણ ખાતર આપે જાણો છો કે ક્ષત્રિય સમાજના જે હમણાં રજવાડા ભેગા થયા હતા, હવે એક એક રાજા છે બે બે પાંચ પાંચ હજાર કરોડની સંપત્તિના રણી ધણી હતા, પણ કોઈ એક પાવલું ફરકાવ્યું, કોઈએ આપ્યું, કોઈને ખાલી વાતો કરી કે સરકાર પાસે યોજનાઓ જે છે એ અમે તો એ તો અમે ભીખ તો અમે માગીએ છીએ, તમે મૂછે તા દઈને બેઠા છે તો તમે કાં ના કીધું મારા તરફથી આટલું મારા તરફથી આટલું, કોઈએ રાતી પાય તો આપીને.
હમ
એક પાટીદાર સમાજ છે, જ્યારે પણ એને કાંઈ મંદિર બનાવવું હોય કે કન્યા એક ક્ષણ માત્રમાં કરોડો રૂપિયાના દાન ધડ કરતા થઈ જાય ને આપણી આંખ ફાટી જાય એટલે આપણે છાપીએ છીએ. તો એવું જ્યાં સુધી કોઈ સમાજ ન કરે ત્યાં સુધી ઓડિયન્સે કહેવું જોઈએ કે અમારા નામે ચરી ખાવાની મનાય છે, તો સમાજનું ભલું થાય.
હમ
એટલે છેવાડાના જવા દ્યો, સમાજનું પોતાનું છેવાડું છે એનું કોઈ ભલું જો આ આ પેવાડાના લોકો ન કરવાનો હોય, આ છેવાડું તો ઓલું પેવાડું, આગળ હોય પેલું હોય પેવાડું, તો જો પેવાડાના લોકો સમાજનું પોતાનું છેવાડાનું ભલું ન કરવાનું હોય તો અમારે તમારી અમારા સમાજના નામે ચરી ખાવા શું કામ દેવું જોઈએ?
હમ હમ
અને આમ જો તમે કોઈ પ્રશ્ન પૂછે તો એને આ બધા જેટલા હાંજ પડે ખીલી ઉઠે છે ચૂંટણી ટાણે બધા, તો એમાંથી કોક એમાં જવાબદાર થાય. કારણ કે દુનિયામાં નિયમ છે બાપુ કે જ્યાં સવાલદાર પ્રજાને જવાબદાર તંત્ર મળતું હોય છે.
બિલકુલ બિલકુલ.
જી.
Thank you so much sir, આપે તમામ વિગતો આપી.